નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
શ્રવણ ચોકડી નજીકની શ્રી ઋષિ ચીટુનાડુ રેસ્ટોરન્ટમાં પનીરની સબ્જીમાંથી ચિકનના ટુકડા નીકળતા વિવાદ. ફૂડ એન્ડ ડ્રગ વિભાગે સતત દરોડા પાડી કાર્યવાહી કરી. શ્રવણ ચોકડી નજીક રેસ્ટોરન્ટના સંચાલકો જ ગેસ લાઇનમાંથી ગેસ સિલિન્ડરમાં રિફિલિંગ કરતા ઝડપાયા. ગેસ રિફિલિંગનું કૌભાંડ મોટું હોવાના ચોંકાવનારા દ્રશ્યો. સ્થાનિક પોલીસ અને મામલતદાર કાર્યવાહી કરે તે જરૂરી. ભાડભૂત બેરેજ પ્રોજેક્ટમાં અસરગ્રસ્ત છ ગામના ખેડૂતોએ કલેક્ટર કચેરી ગજવી. જૂનું જાહેરનામું રદ કરવાની માંગ સાથે પાઠવ્યું આવેદન. ભરૂચ જિલ્લામાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીને લઈ તડામાર તૈયારીઓ સાથે દેશભક્તિ જેવો માહોલ જામ્યો. ભરૂચ જિલ્લામાં જિલ્લા કક્ષાનો છોતેરમો પ્રજાસત્તાક પર્વ દૂધધારા ડેરીના ગ્રાઉન્ડ ઉપર યોજાશે.
શ્રવણ ચોકડી નજીકથી શ્રી ઋષિ ચિત્તુનારુ રેસ્ટોરન્ટમાં પનીરના સબ્જીમાંથી ચિકનના ટુકડા નીકળતા વિવાદ થયો હતો.
ભરૂચ જિલ્લામાં નામ બડે દર્શન છોટે જેવો ઘાટ જોવા મળ્યો છે. શ્રવણ ચોકડી નજીકની શ્રી ઋષિ ચિટ્ટુનાડુ રેસ્ટોરન્ટમાં એક પરિવાર જમવા ગયો હતો. તેમણે પનીરની સબ્જી મંગાવી હતી અને પનીરની સબ્જી આરોગતા જ પનીર સાથે ચિકનના ટુકડા અને હાડકીઓ નીકળતા જ સ્વાદ પ્રેમીનો સ્વાદ ફિક્કો તો પડી ગયો હતો, પણ ગુસ્સો પણ આસમાને ચડી ગયો હતો. તાત્કાલિક વેટરોને બોલાવી જાણ કરતા ભૂલ પણ સ્વીકારી હતી, પરંતુ આ બાબત બહુ ગંભીર હોય જેને લઈ તેઓ રેસ્ટોરન્ટમાં જ જે ડીશમાં પનીરની સબ્જી સાથે ચિકનના ટુકડા આવ્યા હતા તેના ફોટાને સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી શ્રી ઋષિ ચિટ્ટુનાડુ રેસ્ટોરન્ટમાં ન જવા માટે લોકોને અપીલ કરી છે. જેના પગલે સમગ્ર વાયરલ ફોટાના આધારે ભરૂચનું ફૂડ એન્ડ ડ્રગ વિભાગ બપોરના સમયે શ્રી ઋષિ ચિટ્ટુનાડુ રેસ્ટોરન્ટમાં પહોંચી ગયા અને જ્યાં વાનગીઓ તૈયાર થાય છે ત્યાં તપાસ કરવામાં આવતા રસોડાની અંદર વેજ અને નોનવેજ એક જ જગ્યાએ તૈયાર થતું હોય અને ગંદવાડ વચ્ચે ડ્રેનેજ લાઈનો પણ ખુલ્લી હોય અને મચ્છરોના ઉપદ્રવ અને ગંદકીના સામ્રાજ્ય વચ્ચે વાનગીઓ તૈયાર થતી હોવાના ચોંકાવનારા દ્રશ્યો જોઈને ખુદ ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા હતા. તાત્કાલિક ઘટના સ્થળે જ રેસ્ટોરન્ટ બંધ કરાવવાની નોટિસ ફટકારી તાત્કાલિક સફાઈ અભિયાન કરવા માટેનું પણ સૂચન આપ્યું હતું. પરંતુ આ રેસ્ટોરન્ટમાં વાનગી આરોગવી તો કયા પ્રકારે આરોગવી તે પ્રશ્ન પણ ગંભીર બની ગયો છે.
ભરૂચ જિલ્લામાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીને તડામાર તૈયારીઓ સાથે દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો.
છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીને લઈ શૈક્ષણિક શાળાઓ અને કોલેજોમાં વિવિધ દેશભક્તિના કાર્યક્રમો યોજાતા હોય છે. તેની તૈયારીઓ પણ શૈક્ષણિક શાળાઓમાં ચાલી રહી છે. બાળકો પણ દેશભક્તિના રંગે રંગાતા હોય છે. રાષ્ટ્રધ્વજને પણ સલામી આપવા સાથે સાંસ્કૃતિક અને દેશભક્તિના કાર્યક્રમો રજૂ કરવામાં આવે છે. દેશભક્તિ સાથે પ્રજાસત્તાક પર્વ પણ મનાવવામાં આવે છે. સાથે સ્વતંત્ર વીરો કેવી રીતે દેશને આઝાદી અપાવી માટે તે પણ બલિદાન આપનારા દેશ વીરોને પણ યાદ કરવામાં આવે છે. અવનવી દેશભક્તિઓની કૃતિઓમાં રજૂ કરવામાં આવતી હોય છે. સમગ્ર શહેરની શૈક્ષણિક શાળાઓમાં પણ વિવિધ કાર્યક્રમો યોજાતા હોય છે. છોતેરમાં પ્રજાસત્તાક પર્વની આગોતરી ઉજવણીના ભાગરૂપે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝાડેશ્વર સ્થિત આવેલ લિટલ મિરેકલ પ્રી સ્કૂલમાં ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રભાવનાનો સંચાર કરવામાં વિવિધ આઝાદીના લડવૈયાઓનો વેશ પણ વિદ્યાર્થીઓએ ધારણ કરી જનજાગૃતિ રેલીનું આયોજન કર્યું હતું. તો ભરૂચ જિલ્લા કક્ષામાં પણ છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ભરૂચના કોલેજ રોડ ઉપર આવેલા દૂધધારા ડેરી ગ્રાઉન્ડ ઉપર થનાર છે, જે આયોજનની તૈયારી ચાલી રહી છે અને દૂધધારા ડેરી ગ્રાઉન્ડ ઉપર પ્રજાસત્તાક પર્વની ઉજવણીને લઈ તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. સાથે પ્રજાસત્તાક પર્વની ઉજવણીનું રિહર્સલ પણ કરવામાં આવી રહ્યું છે, જેમાં ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર સહિત વિવિધ વિભાગના અધિકારીઓ પણ જોડાઈ રહ્યા છે. સાથે ભરૂચ શહેર જિલ્લામાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીને લઈ બાળકો અને નગરજનોમાં પણ દેશભક્તિનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેના પગલે ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં જાહેર માર્ગો ઉપર દેશભક્તિના તિરંગાના રાષ્ટ્રધ્વજ સાથે દેશભક્તિના તિરંગાના બેચ સહિત વિવિધ સામગ્રીઓ સાથે દેશભક્તિના વસ્ત્રો પણ જોવા મળી રહ્યા છે અને લોકો પણ ખરીદી રહ્યા છે. સાથે સમગ્ર ભરૂચ શહેરને પણ રંગબેરંગી લાઇટિંગથી શણગાર કરવામાં આવ્યો છે. ભરૂચમાં તિરંગાની લાઇટિંગથી શણગાર કરવામાં આવતા દિવાળી જેવો માહોલ પણ ભરૂચમાં જોવા મળી રહ્યો છે.
ભરૂચ જિલ્લામાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી તારીખ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસને રવિવારના રોજ માનનીય મંત્રી શ્રી શ્રમ અને રોજગાર તથા ગ્રામ વિકાસ વિભાગ એવા કુંવરજીભાઈ હળપતિના હસ્તે દૂધધારા ડેરી ગ્રાઉન્ડ, ભરૂચ ખાતે યોજવામાં આવનાર છે, જેમાં વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામ તથા દેશભક્તિના ગીતો અને ટેબ્લોનું નિદર્શન પણ કરવામાં આવનાર છે. તો ભરૂચ જિલ્લાની જાહેર જનતાને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે હું જિલ્લા વહીવટી તંત્ર તરફથી જાહેર આમંત્રણ આપું છું.
ભાડભૂત બેરેજ પ્રોજેક્ટમાં અસરગ્રસ્ત છ ગામોના ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું.
ખેડૂત એકતા, વળતર નહીં તો, વળતર નહીં તો, વળતર નહીં તો, ખેડૂત એકતા, ખેડૂત એકતા, ખેડૂત એકતા.
ભાડભૂત બેરેજ પ્રોજેક્ટમાં અંકલેશ્વર કાંઠાના છ ગામોને જમીન સંપાદનનો કાયદો હલ થવાનું નામ લેતું નથી. શુક્રવારે પણ બોરભાઠા બેટ તથા અન્ય બોરભાઠા બેટ, સરફુદ્દીન, સક્કરપોર, તરિયા અને ધંતુરિયા ગામના સાતસોથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોએ બે હજાર વીસમાં જારી કરાયેલા જાહેરનામું ખોટું હોવાનો સૂર વ્યક્ત કર્યો છે. અસરગ્રસ્ત ખેડૂતોએ કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં આઠસો ને પંચાવન હેક્ટર સંપાદિત જમીનનું બે હજાર તેરની કલમો મુજબ જાહેરનામું ખોટું હોવાનો આરોપ લગાવ્યો છે. સાથે રાજ્ય સરકાર પર પણ આરોપ મૂક્યા છે. સરકારને નવી જંત્રી આપવી ન હતી એટલે જ બે હજાર વીસમાં જાહેરનામું જાહેર કર્યું છે, ત્યારે ખરેખર જમીનની જરૂર બે હજાર પચીસમાં હતી. પાંચ વર્ષ સરકારનું એટલે પ્રજાના વ્યાજના નાણાં બરબાદ થયા છે. વર્ષે આંતરપાક લઈને પણ ચાર લાખની ખેતી પકવતા ખેડૂતોને ચોરસ મીટરે માત્ર છત્રીસ રૂપિયા જ આપી અન્યાય કર્યો હોવાનો આક્ષેપ કરીને આવેદનપત્ર ભરૂચ કલેક્ટરને સુપ્રત કર્યું હતું.
મારું નામ પ્રફુલભાઈ પટેલ છે. હું બોરભાઠા બેટનો અસરગ્રસ્ત ભાડભૂતનો ખેડૂત છું. આ જે જાહેરનામું બહાર પડ્યું છે એ ખરેખર કાયદાની જોગવાઈ મુજબ બે હજાર તેરની છે એ પ્રમાણે પડ્યું નથી. આથી અમને જંત્રીના ભાવ જે નવા મળવા જોઈએ એની જગ્યાએ બે હજાર અગિયારની જંત્રી ચૂકવણ છે, કાયદેસર યોગ્ય નથી. ને જો આ પ્રક્રિયા ચાલુ રહેશે તો અમે અમારી જમીન આપીશું નહીં ને વિરોધ કરીશું. જે- જે દરવાજે જવાનું થાય કોર્ટ કચેરીથી અમે સરકાર અમે વિરોધથી વાત કરીશું.
હિરેન ભટ્ટ, ભાડભૂત બેરેજ ખેડૂત સમન્વય સમિતિ, વિસ્થાપિત ખેડૂત.
આજરોજ જિલ્લા સમાહર્તા માન્ય શ્રી કલેક્ટર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અમારી એક જ ડિમાન્ડ છે કે બે હજાર વીસમાં જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું એને આજે પાંચ વર્ષ પૂરા થયા, બે હજાર ને પચીસની સાલ આવી. પાંચ વર્ષ સુધીમાં જાહેરનામાની જે કંઈ પ્રક્રિયાઓ કરવાની હોય છે એ પ્રક્રિયાઓમાં ઘણી બધી ક્ષતિ દેખાઈ રહી છે, જેને કારણે અમારી સરકારશ્રીને વિનંતી છે કે આ જાહેરનામું રદ કરી અને ફરીથી નવા જાહેરનામું બહાર પાડી અને જમીન સંપાદનની પ્રક્રિયા નવેસરથી કરવામાં આવે.
અયોધ્યા રામાથોન દોડીને જતા બે યુવાનનું ભરૂચમાં સ્વાગત કરાયું હતું.
વાપી શહેરથી અયોધ્યા રામાથોન દોડની જતા બે યુવાનો સંજય શુક્લા અને ઉજ્જવલ ધરોલિયા ભરૂચ આવી પહોંચતા જિલ્લાના પ્રખ્યાત સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેમને સાથે દોડીને તેઓનો ઉત્સાહ વધાર્યો હતો. ઉજ્જવલ અને સંજય આ બંને યુવાનોએ પોતાની દોડ તારીખ બાવીસ જાન્યુઆરીએ વાપીથી શરૂ કરીને આજે સાહીઠથી પાસઠ કિલોમીટર જેટલું રનિંગ કરીને તેઓ લગભગ પચીસમા દિવસે દોઢસો કિલોમીટર જેટલું દોડીને તારીખ સોળમી ફેબ્રુઆરીએ અયોધ્યાની પાવન ધરતી ઉપર પહોંચનાર છે. આ પંદરસો કિલોમીટરની અદ્ભુત દોડનું નામ મિશન રામાથોન રાખવામાં આવ્યું છે અને આ દોડનું મુખ્ય હેતુ યુવતીઓનો પણ સશક્તિકરણ સમાજમાં થાય અને સંદેશો આપવાનો જ હોવાનું કહ્યું હતું.
નમસ્તે, મારું નામ શ્વેતા વ્યાસ છે. આજે હું વાપીથી આવેલા બે રનર્સ, જે વાપીથી અયોધ્યા લગભગ પંદરસો કિલોમીટર રન કરીને જવાના છે, એમનું ભરૂચમાં સ્વાગત કરું છું. તો આપણે બંનેને પૂછીએ, સંજય શુક્લા અને ઉજ્જવલ ધ્રોલિયા, કે એમનો આ જે દોડ છે એમનું નામ એમણે રામાથોન રાખ્યું છે, રાઈટ? એનો ઉદ્દેશ્ય શું છે આપણને જરા જણાવે.
तो ये जो पंद्रह सौ किलोमीटर की दौड़ है वापी से अयोध्या की, इसके पीछे जो हमारा मकसद है वो बालिकाओं की शिक्षा है, उनकी सशक्तिकरण है। जो वापी में Rotary Club of Vapi River Side है, उनका ये कॉज है जो हमने अपनाया है और इससे हमारी दौड़ से अगर हम कोई फंड्स जमा कर पाए, इकट्ठा कर पाए, तो वो जो उनके कपराड़ा में गर्ल्स हॉस्टल चलता है, हम उसके उसको समर्पण करना चाहेंगे।
પરફેક્ટ. તો આપણે બધા ભરૂચવાસીઓ એમને ગુડ વિશેષ આપીએ કે એમની દોડ આ બહુ સારી રીતે પૂર્ણ થાય. Thank you.
Bharuch નગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારોમાં ration card e K Y C camp યોજાયો હતો.
તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની કામગીરી ચાલી રહી છે, જેના અનુસંધાનમાં ભરૂચ નગર સેવા સદન દ્વારા ભરૂચના વોર્ડ નંબર આઠ, નવ, દસ અને અગિયારના રેશન કાર્ડ ઈ કેવાયસી કેમ્પનું લાલ બજાર સ્કૂલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું.
હું મોઝમ બોમ્બેવાલા આજ રોજ લાલ બજાર મિશ્ર શાળા ખાતે મામલતદાર કચેરી ભરૂચ અને એફઈએસ અમારા સાથી મિત્રો દ્વારા અહીં એક ઈ કેવાયસી કેમ્પનું આયોજન કરેલું છે. આ કેમ્પમાં સારી એવી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે અને અત્યારે બી આ કેમ્પ ચાલુ જ છે અને હજી બી જે કોઈ બાકી હોય તે આ કેમ્પનો લાભ લઈ અને ઈ કેવાયસી કરાવે.
તો વોર્ડ નંબર છના ઈ કેવાયસી કેમ્પનું આયોજન સિદ્ધિવિનાયક મંદિર નજીક કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો અને સાતસોથી વધારે લાભાર્થીઓએ તેમના રેશન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરાવ્યા હતા. આ પ્રસંગે સ્થાનિક નગરસેવકો અને આગેવાનો ખાસ જોડાયા હતા.
આજ રોજ વોર્ડ નંબર છ માં કેવાયસી નો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં ઘણા ગ્રાહકોએ એમાં મદદ, જેમાં ઘણા ગ્રાહકોએ એમાં સહભાગી થયા છે. હરેક રેશન કાર્ડના દુકાનોથી પણ એમના એ લોકો આવ્યા છે અને મારા વોર્ડના સાથી કોર્પોરેટર અમારા અક્ષયભાઈ દાજી ઉપપ્રમુખ, હેમાબેન શુક્લ, નરેશભાઈ, મામલતદાર સાહેબ. આ કેવાયસી આપણું ડિજિટલ રેશન કાર્ડ કરાવવા માટે કરવામાં આવે છે, જે ફરજિયાત છે. એટલે મારી જનતાને જે પણ કોઈ હજુ બાકી હોય એ ફરજિયાત એમનું રેશન કાર્ડમાં કેવાયસી કરાવી લેજો.
રોટરી ક્લબ ભરૂચ દ્વારા આયોજિત ડિસ્ટ્રિક્ટ ઓપન સ્પોર્ટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું.
રોટરી ક્લબ ભરૂચ દ્વારા ત્રેવીસથી છવ્વીસ જાન્યુઆરી દરમિયાન ડિસ્ટ્રિક્ટ ઓપન સ્પોર્ટ્સ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે, જેનું ઉદ્ઘાટન સમારંભ એમઆઈ પટેલ રોટરી યુથ સેન્ટર ખાતે યોજાયો હતો, જેમાં પ્રમુખ રચના પોદાર કેતન દેસાઈ અને ઇવેન્ટ ચેરમેન કેતન દેસાઈ તથા ચેરમેન સહિતના ઉપસ્થિત રહ્યા હતા. રાહુલ મહેતા સહિત અન્ય હોદ્દેદારો અને સભ્યો સહિત ખૂબ મોટી સંખ્યામાં જિલ્લાના ખેલાડીઓ પણ જોડાયા છે. સ્પર્ધામાં વિવિધ રમતો અને કેટેગરીમાં આઠસોથી વધુ ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લઈને તેમની કૌશલ્ય અને રમત પ્રત્યેના જુસ્સાનું પ્રદર્શન કરી રહ્યા છે.
રોટરી ક્લબ ઓફ ભરૂચ અને દ્વારા સંચાલિત મનુભાઈ આઈ પટેલ રોટરી યુથ સેન્ટર ચાલુ સાલ ભરૂચ જિલ્લા ઓપન વિવિધ રમતગમતની સ્પર્ધાઓનું આયોજન કરવા જઈ રહ્યો છે. આ સ્પર્ધાઓ ત્રેવીસ તારીખથી લઈને છવ્વીસ તારીખ સુધીમાં આયોજન થશે આમનું. આશરે આઠસો લોકોએ આ ટુર્નામેન્ટની અંદર રજીસ્ટર કરાવ્યું છે, જે ગર્વની વાત છે. આની અંદર અમે દસ સ્પોર્ટ્સ ડિસિપ્લિનને કવર કરશું, જેની અંદર swimming, badminton, tennis, table tennis, squash, pickleball, snooker, carrom, chess બધા આમાં સામેલ છે. અમને બહુ ઉત્સાહ, અમારી આખી ટીમ આના પાછળ દિવસ રાત મહેનત કરીને લોકોનો વધુમાં વધુ આમાં ભાગ લે એવી અમારી એક આના પાછળની એક અમારી એવો પ્રયાસ રહ્યો છે અમારો.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
શ્રવણ ચોકડી નજીકની શ્રી ઋષિ ચીટુનાડુ રેસ્ટોરન્ટમાં પનીરની સબ્જીમાંથી ચિકનના ટુકડા નીકળતા વિવાદ. ફૂડ એન્ડ ડ્રગ વિભાગે સતત દરોડા પાડી કાર્યવાહી કરી. શ્રવણ ચોકડી નજીક રેસ્ટોરન્ટના સંચાલકો જ ગેસ લાઇનમાંથી ગેસ સિલિન્ડરમાં રિફિલિંગ કરતા ઝડપાયા. ગેસ રિફિલિંગનું કૌભાંડ મોટું હોવાના ચોંકાવનારા દ્રશ્યો. સ્થાનિક પોલીસ અને મામલતદાર કાર્યવાહી કરે તે જરૂરી. ભાડભૂત બેરેજ પ્રોજેક્ટમાં અસરગ્રસ્ત છ ગામના ખેડૂતોએ કલેક્ટર કચેરી ગજવી જૂનું જાહેરનામું રદ કરવાની માંગ સાથે પાઠવ્યું આવેદન. ભરૂચ જિલ્લામાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીને લઈ તડામાર તૈયારીઓ સાથે દેશભક્તિ જેવો માહોલ જામ્યો. ભરૂચ જિલ્લામાં જિલ્લા કક્ષાનો છોતેરમો પ્રજાસત્તાક પર્વ દૂધધારા ડેરીના ગ્રાઉન્ડ ઉપર યોજાશે.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.